આ ગુફા છે, તમે જોઈ શકો છો. આ ગુફામાં દેવતા છે અંદર. બહુ ઉતરવું તો નથી, પણ આ હા દાદરો ચડવામાં કેવરાવે. ઓહો, હે માંગલદેવ મંદિર. આ માંગલદેવ ગુફા છે. વિશાલભાઈ કમળાઈ માતાજી આવ્યા તે એ આ ટેકરી કરે છે. એ કે જેટલા આપણે આ પથ્થરની ટેકરી કરીએ ને ડેગડી, એટલા માળનું મકાન થાય. તો મને કે મારે તો 7-8 માળનું કરી નાખવું છે. મેં કહ્યું ભાઈ અમારે જો 4 માળનું જ કરવું છે. એટલે મેં આમ જો 4 માળનું જ કર્યું અને વિશાલભાઈ 7-8 માળનું ટેકરી કરે છે. કારણ કે અમારે શું બે આમ બે ભાઈઓ અને બે ભાઈઓને એક એક દીકરા, એટલે 4 માળ હોય એટલે ઘણું. અને વિશાલભાઈને તો એ કે ઝાઝા માળ કરવા જોઈએ, કે એક માળ નહીં થાય કે ફૂલવાળા વળી પાછા વીઆઈપી બંગલો. હા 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 હા, ચડી ગયો. માઇન માઇન મંદિર આવ્યું, ફીણ આવી ગયા. હા વિશાલભાઈ, અંતે માતાજીના દર્શન થકા પહોંચી તો ગયા દર્શને. એમ થતું હતું પોગાય કે નહીં પોગાય, પણ પહોંચી ગયા હો. હે કમળાઈમાં આનંદે આવી ગયો, પણ થોડીક તકલીફ પડી. પગ ગોટલા ચડી ગયા અને હા ચડી ગયો. બપોરનો ટાણો એટલે તડકોય લાગે છે ઉપરથી, પરસ્યો વળતો ગયો. કે કાંઈ વાંધો નહીં, એવો થોડુંક રહ્યું છે, ચડી જાઓ હમણાં અને પછી માતાજીના દર્શન કરીએ ને એ મોજ આવે. અને ઉપરનો નજારો તમને બતાવું. જય કમળાઈમાં, કમળાઈમાના દર્શન લાવ્યો. આ ડુંગર માથેનો નજારો ભાઈ, શું સુંદરતા છે એની કોઈ કલ્પના જ નહીં. આનંદ આનંદ આવી ગયો. હવે વિશાલભાઈ, એટલું સડવું અઘરું પડે એવું થયું છે. હવે થોડાક દાદરા રહ્યા, સામે માણસો દેખાય છે, અવાજ આવે છે, પણ એટલું સડવું અઘરું પડી ગયું. હા સડી ગયો, પગ દુખવા મળ્યા, ગોટલા સડી ગયા. હા પણ ધીમે ધીમે સડી જાઉં માની કૃપાથી. મહાકાળી પાવાગઢ નહીં, પાવાગઢ નહીં જ ગયો. હે બહુ સારું. આમાં શું છે કે આ ડુંગરા ચડીએ ને આપણે, તો આપને આમાં એમ લાગે, અહેસાસ લાગે કે આપણે જુનાગઢનો ડુંગરો ચડીએ છીએ એમ. અને ઓલા તો આપણે નાના સાગપુરના ને બધા ડુંગરામાં અહેસાસ ન આવે.
2100 પગથિયા છે મહાકાળી.
મહાકાળીના. અને
ને 800 કિલોમીટર ગાડી ચડાવવાની, પછી પાછા 2100 પગથિયા ચડવાના.
100 કિલોમીટર ગાડી ચડાવવાની. અને હવે દાદરા આવ્યા છે. એ દાદરા ચડ્યા કરીએ ધીમા ધીમા વયા જવું. હા, તો ચડવા મળ્યો છે. એ ગાડીનો અવાજ વિશાલભાઈ કેટલો આવે સમજો તો. હે, આપણી ગાડી કેમ ચડે? ન ચડે આપણી ગાડી. હા, સારું છે, મેકી દીધી આપણા ગાડી. હાલીને વિયા જઈ જ ને. હા, હવે દાદરા આવ્યા, દાદરા ચડી ગયા. ઓહો, ઓલા ભાઈની જો બે જણા થાય, એણે ગાડી મેકી દીધી છે અહીંયા.
ઓલા પણ
હા હા, એને ગાડી મેકી દીધી. જો અમારે વિશાલભાઈ જો થાકી ગયા, બેસી ગયા છે. એ કે 5G tower આવે છે, 5G આવે કે ન આવે? હા, ચડી ગયો એ નથી કહેતો. અમારે ઓલા ભાઈ ટુ વ્હીલ ચડાવી ગમકારા બોલે, કારણ કે મારા મિત્રે કીધું હતું કે ટુ વ્હીલ ચડાવી હોય ને તો 150 સીસી ઉપરનું એન્જિન હોય ને એ ગાડી લઈને જઈજો પિકઅપવાળી, તો જ ઉપર ચડશે, નકર તમારે અડધે મૂકી દેવાની અને પછી તમારે ત્યાંથી ચડવાનું. એટલે એમ જ જો ભાઈ ગાડી અડધે મૂકી દીધી છે અને હવે અહીંથી હાલીને ચડીને જાય છે. પરસ્યો ઓળવા મળ્યો, ચેકટ નાખ્યું ખંભે. કોઈક ગાડી ચડાવે છે વિશાલભાઈ, ટુ વ્હીલનો અવાજ આવે છે, પપડાટી બોલે આવે છે. હા, ચડી ગયો. કારણ કે આ ઢાળ જ એવો ને, કારણ કે અમે આવ્યા છીએ આજે કમળાઈ માના મંદિરે કદમગીરી ડુંગરે, અને ફર્સ્ટ વાર આવ્યા છીએ. પણ અહીંનું લોકેશન જોઈએ ને, આમ જુઓ તમે ડુંગરાળ વિસ્તાર અને અહીંનું લોકેશન જોઈએ ને એમ થાય કે ના ના ગદગદિત થઈ જાય, મસ્ત છે, આવવા જેવું છે અહીંયા. અવારનવાર ગમે ત્યારે માતાજીના દર્શન અહીંયા આવવા જેવું, કારણ કે ડુંગર માથે માતાજી કમળાઈમાં બેઠા છે. અમારા વિશાલભાઈ મોર મેં હાલવા મને સડી ગયો. હા, હવે ગરમી થવા મળી છે, કોટ કાઢવો જેવું લાગે છે. હે વિશાલભાઈ,
કઈ ગોતો કે કામ તો બે.
<laughs> સૈયા ગોતું છે કે કંઈક આવે ને તો ઘડીક બેહીએ. કાંઈ નહીં, હમણાં ઝાડવા આવશે ને, ઝાડવા નીચે બેહીએ. આ નાખ્યો કોટ ખંભે, કારણ કે ગરમીનું નહોત રહેવાતું. ગાડી માથે ટાઈટ વાંચી હતી અને હાલીને ચડવાનું ચાલુ કર્યું ને કે હાળો પડશે ઓળવા મળ્યો, બદલી ગયા. ગાડી આવે. હા હા હા, આ એટલો ઢાળ ચડ્યા ત્યાં થાકી ગયા, હજી આમ ચડવાનું છે. આ જૈન દેરાસર છે અને આમ મેં માતાજી બેઠા છે, ત્યાં જવાનું છે. કારણ કે આ એટલો ઢાળ આવે ને ગાડી અહીંયા ન ચડાવાય, અને ગાડી સડી જાય એમાંય નાની ટુ વ્હીલ, પણ સારું ટુ વ્હીલ હોય ને તો સડે. આપણે ટુ વ્હીલ થોડાક છે ને આમ ઓલા પડે જઈ. અને આ ઢાળ કોવડો છો હે, માઇન માઇન અડધે પડી ગયા. કા વિશાલભાઈ, એમ તમ તારે હજી ઘણું ઘણું છે, નથી કંઈ થોડું નથી.
એકલા હોય ને તો ચડી જાય ગાડી.
આ હજી જૈન દેરાસર આવ્યું, અરે પછી ઉપર આવશે પાછું હજી ઓલું કમળાઈમાનું મંદિર. આપણે એટલું સીડ્યા ત્યાં હા સડી ગયો, હજી ઘણું છે. હે જો આ કેટલો કવડો ઢાળ છે.